ડાંગ જિલ્લાના આહવા ગ્રામ પંચાયતમાં લાખોના ભ્રષ્ટાચારની ફરિયાદ ઉઠતા તાલુકા વિકાસ અધિકારીએ તપાસ શરૂ કરી હતી. ડાંગ જિલ્લાના મુખ્ય મથક એવા આહવા ગ્રામ પંચાયતમાં વિકાસલક્ષી વિવિધ કામોમાં ભારે ભ્રષ્ટાચાર થયા હોવાની ફરિયાદ થઈ હતી. જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં આપવામાં આવેલી ફરિયાદ મુજબ આહવા ગ્રામ પંચાયત હેઠળ છેલ્લા 5 વર્ષમાં થયેલ 16 જેટલા વિવિધ વિકાસલક્ષી કામો કરવામાં આવ્યા, જેમાં 15માં નાણાં પંચ અને એટીવીટી યોજના અંતર્ગત થયેલા રોડ બ્લોકના કામો, આશ્રમ શાળામાં શેડ, પાણીની પાઇપલાઇનો તેમજ શૌચાલયો આશરે 50 લાખના કામોમાં ગોબાચારી કરીને તલાટી, સરપંચ તેમજ સભ્યો દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરાયો હોવાની ફરિયાદ કરવામાં આવી હતી.
ગ્રામ પંચાયતમાં અમે જે અરજીઓ આપેલી હતી ટીડીઓ સાહેબને, ને ડીડીઓ સાહેબે ટીડીઓ સાહેબને આપી હતી. ટીડીઓ સાહેબે તોડવાનો આદેશ આપ્યો હતો કે આ 4 કામો તોડવાના છે. એ કામોમાં હજુ તોડવાની કોઈ જોગવાઈ થઈ નથી ને 5 લાખનું કામ છે જે આશ્રમમાં છે, ને બીજા નાળાનું કામ છે ને સીસી રસ્તાનું કામ છે. એનું નિરાકરણ કરે. એ સરકારની યોજનાના પૈસા ગમે તે રીતના વેડફીને પથ્થર નાખીને રસ્તામાં હો નથી નીચે ગોટા કે નથી કઈ રસ્તા પર સીસી રસ્તા પર રસ્તો પાથરી દીધેલ છે.
5 વર્ષમાં કામ કરેલા છે કે આવા છે કે કોબાચારીવાળા છે કે તાલુકા સદસ્ય ને સરપંચશ્રીનો આદેશ આવો છે કે જે તાલુકા સદસ્ય કે તે સરપંચ સાંભળીને ચાલતો છે. ને અમે તે ટીડીઓને પણ આપેલી છે રજૂઆત ને ડીડીઓને પણ રજૂઆત આપેલી છે. ડીડીઓ કહે કે પછી આપણે આનું ખુલાસા કાઢીએ કે આ વસ્તુ કોબા જે છે તે 4 વસ્તુના કોબાચારી સીસી રસ્તા છે, મિની પાઇપલાઇન છે, શેડનું કામ છે ને બધું આપેલું છે, પણ આ આજ સુધી કંઈ કરેલું નથી તે લોકોએ.
આહવા ગ્રામ પંચાયતની અંદર જે એક અરજી આવી છે એના અનુસંધાને મેં એક ટેકનિકલ સ્ટાફ સાથેની ટીમ બનાવી અને આહવા ગ્રામ પંચાયતના જે અરજીમાં દર્શાવેલ કામો તપાસ કરી અને એનું રિપોર્ટ આવે પછી એની સાચી હકીકત બહાર આવશે ને પછી એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.